એલીટરીસ ફેરીનોસા નામની મેડિસિન હોમિયોપેથિકમાં સ્ત્રીઓના ઘણા ખરા રોગોમાં કામ લાગી જાય છે. આ મેડિસિનનો મેઇન ઉપયોગ શું છે કે ગર્ભાશયની કોઈ પણ તકલીફ હોય અને એનેમિયા હોય, એનેમિયા એટલે કે લોહી ઓછું હોય, પછી શું જરાક બી ખાધું પીધું, ખાધા પછી એની પાચન શક્તિ નબળી થઈ જતી હોય, તો આવા બધા જ સિમ્ટમ્સ જો ભેગા થતા હોય તો શું કે આખા બધા જ સિમ્ટમ્સોમાં કવર કરે છે આ મેડિસિન. તો કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ તરીકે આનો ઉપયોગ કરાય તો મધર ટિંચર ફોર્મમાં આનું સારું એવું રિઝલ્ટ મળે છે. ફરી કહું, આ એક સિમ્ટમ્સ કઈ રીતનું હોય છે? ધારો કે સ્ત્રીઓમાં બહુ જ કમજોરી હોય, આખો દિવસ સૂઈ રહેવાની ઈચ્છા થતી હોય અને ગર્ભાશયની કોઈ તકલીફ થતી હોય, લ્યુકોરિયા હોય એટલે સફેદ પાણી આવતું હોય અને પાચનની કોઈ પણ તકલીફ હોય, કબજિયાત હોય કે ગમે તે હોય, તો આ બધા સિમ્ટમ્સો ભેગા થતા હોય અને કમજોરી હોય, એનેમિયા પણ હોય, તો આપણે એલિટ્રિસ ફેરિનોસા નામની મેડિસિન મધર ટિંચર ફોર્મમાં વાપરવાથી 25% કે 10, 15, 20% જે વાપરો એ તમારી એની સિવિયારિટી પ્રમાણે પાણીમાં એક ગ્લાસ પાણીમાં થોડો કપ પાણીમાં લેવાની, સવાર બપોર સાંજ પીવાથી ઘણી બહેનોને ફાયદો થઈ જાય છે. એટલે આ એનું એક મેન લક્ષણ છે શું કે આખો દિવસ સૂઈ રહેવું, કંઈ કામ કરવું નહીં, બસ પથારી વશ જ રહેવું, આવી કોઈ ઈચ્છા થતી હોય તો બીજા કોઈ પણ સિમ્ટમ્સ મળતા હોય તો આ મેડિસિન કામ કરી જાય છે. આ એક મેન લક્ષણ એનું. આ લક્ષણ જો મળે તો. પછી બીજું એક લક્ષણ એવું હોય છે કે બહેનોમાં મેન તો આ બહેનોની ટોનિક જ કહેવાય છે ગર્ભાશયની. તો બીજું એક લક્ષણ એવું હોય છે કે શું કે આમ માસિક છે ને વહેલું આવે, વધારે આવે અને જે ડિલિવરી વખત થતો હોય ને દુખાવો, એ રીતનો દુખાવો થતો હોય. એટલે આવા ત્રણે ત્રણ ભેગા થતા સિમ્ટમ્સ હોય શું કે માસિક વહેલું આવે, વધારે આવે અને દુખાવો અસહનીય, અસહનીય એટલે આપણે બહેનો નથી ડિલિવરી વખતે થતો એ રીતનો દુખાવો થતો હોય તો તમે આ મેડિસિન આ બીજા સિમ્ટમ્સમાં પણ આખા સિમ્ટમ્સ પ્રમાણે તમે મેચ કરી શકો છો બધા સિમ્ટમ્સમાં અને આ મેડિસિન આપી શકો છો. તો તમને અમુક ટાઈમ પછી ધીરે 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 એક બે એક આ વખતે માસિક આવ્યું હોય તો ફરી આવ્યું, બે ત્રણ ચક્કર એના માસિક ચક્રમાં આ મેડિસિન ચાલુ રાખવી જોઈએ એક બે મહિના, તો શું તમને ફાયદો થઈ જતો હોય છે. પછી બીજી એક સિમ્ટમ્સ એવું કહેવાય છે કે ઘણી બહેનોને શું લ્યુકોરિયા હોય છે. લ્યુકોરિયા એટલે પાણી આમ નહીં કહેતા શરીર ધોવાવું, અને એ જ વખતે જો એમને એનેમિયા હોય, એ જ બેનને એનેમિયા હોય એટલે લોહી ઓછું થઈ ગયું હોય, તમે ટેસ્ટ કરો લોહીનો, હિમોગ્લોબિનનો ટેસ્ટ કરો કે ના કરો કે તમને અંદાજ આવી જાય આંખો બધી જોવાથી કે આને લોહીનું પ્રમાણ ઓછું છે, તો તમે આ લ્યુકોરિયા અને એનેમિયા બંને સિમ્ટમ્સ સેટ થતા હોય તો આ મેડિસિન આપી શકો છો. હવે બીજું એક સિમ્ટમ્સ એવું છે એનું કે ગર્ભાશય બહાર આવતું હોય. ગર્ભાશય ઘણી બહેનોને એવું અમુક ઉંમર પછી એવું થતું હોય, ગર્ભાશયની અંદરની જે એની અંદર જે શું કહેવાય, એના જે સ્નાયુઓ છૂટા આમ ઢીલા પડતા હોય કે ગમે તે બહાર આવતું હોય, તો તમે શું બીજું કોઈ કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ તો તમે એક નક્કી કરી શકો છો કે આ કોન્સ્ટિટ્યુશનલ ટ્રીટમેન્ટ, પણ આ મેડિસિન તો આપવી જ જોઈએ. એને મધર ટિંચર ફોર્મમાં ચાલુ રાખવી જોઈએ, ઓછામાં ઓછી 3-4 મહિના આપવી જોઈએ. જે તમને જે લાગે 15 ટપકા, 20 ટપકા, 25 ટપકા એને ચાલુ રાખવી પડે 2-3 મહિના. તો શું છે, ઘણા ખરા કેસોમાં ફાયદો થઈ જતો હોય છે. કંઈ બધા કેસોમાં ના થાય, પણ સર્જરી જ આની ટ્રીટમેન્ટ હોય છે. પણ આ રીતે ઘણી વખત શું છે કે હોમિયોપેથિકમાં પણ ચમત્કાર થઈ જતો હોય છે. તો આ રીતના કિસ્સામાં પણ તમે આ મેડિસિન આપી શકો છો. પછી બીજું છે કે તાકાત બહુ કમજોરી ઘણી, એટલે કહેવાનો અર્થ છે કે આ બહેનોમાં વધારે ઉપયોગમાં આવે છે. તો બહેનોને શું તાકાત ના હોય, તો ભૂખ ના લાગતી હોય, તો એમાં પણ એને કમજોરી બહુ હોય, તો આ એક સિમ્ટમ્સ દેખાય તો પણ તમે આ એલીટરીસ ફેરીનોસા મેડિસિન આપી શકો છો. અને બીજું જોઈએ તો ફરી ટૂંકમાં ફરી કહી દઉં કે કયા કયા સિમ્ટમ્સ પર વધારે આ મેડિસિન અસર કરી દેતી હોય છે. તો કે બહેનોમાં કમજોરી વધારે હોય, આખો દિવસ સૂઈ રહેવું, કંઈ કામ નહીં કરવું, સૂઈ રહેવું, અને ગર્ભાશયની કોઈની કોઈ તકલીફ હોય, લ્યુકોરિયા હોય, પાચનની કોઈ તકલીફ હોય, આ એક સિમ્ટમ્સ આખું સેટ થતું હોય તો તમે આ મધર ટિંચર ચાલુ રાખી શકો છો. બીજું ઘણી વખત લ્યુકોરિયા હોય અને એનેમિયા હોય, બંને સેટ થતા હોય, લ્યુકોરિયા હોય અને લોહી ઓછું હોય તો પણ તમે આ મેડિસિન આપી શકો છો. ફરી બીજું એક માસિક વહેલું આવે, વધારે આવે અને ડિલિવરી ટાઈપ દુખાવો હોય, એટલે અસહનીય દુખાવો હોય, તો બી તમે આ મધર ટિંચર ચાલુ કરી શકો છો. પછી ગર્ભાશય બહાર આવતું હોય તો પણ આ મેડિસિન તમે ઉપયોગ કરી શકો છો. અને કમજોરી હોય તો કહેવાનો અર્થ છે કે ઓવરઓલ આ મેડિસિન સ્ત્રીઓની મેડિસિન છે અને સ્ત્રીઓમાં ઘણા ખરા કેસોમાં કામ કરી જતી હોય છે. તો ચલો ત્યારે હવે બીજા વિડીયોમાં બીજા મેડિસિન વિશે વાત કરીશું.